New Holland tractor જોઈ રહ્યા છો. ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તમારે વીડિયો પૂરો જોવાનો છે. આ વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજ ફોલો કરજો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને એકવીસના મોડલનું tractor, engine company fitting, gear hydraulic complete છે, કંપની કલર, આખું ઓરિજિનલ, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ઓરિજિનલ પીસ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો ચાર લાખ અને એંસી હજાર કિંમત ટ્રેક્ટરની અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને લાલપુર રોડ, ચંગા પાટિયા પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. બાણું છ પચાસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.